ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં રોજે રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. સ્થાનિકોએ કહ્યું કે જાણી જોઈને ફ્રોડ કરવા માટે હોસ્પિટલે ફ્રી મેડિકલ કેમ્પ યોજ્યો. હોસ્પિટલ દ્વારા કેમ્પ કરીને વધુમાં વધુ દર્દીઓ એકત્રિત થાય અને વધુમાં વધુ સંખ્યામાં દર્દીઓ લઈ જવામાં આવે તેવો પ્રયાસ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યો. કેમ્પમાં 80થી વધુ દર્દીઓને સારવાર આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં હાડકા, કમરના દુખાવા, પેટનો દુખાવો, બીપી, સુગર સહિતના દર્દીઓનો સમાવેશ થશે તેવું જણાવ્યું હતું. પરંતુ એનકેન પ્રકારે વાત્સલ્ય કાર્ડ અને પ્રધાનમંત્રી જન ઔષધિ કાર્ડનો લોગો લગાવીને તેને ટાર્ગેટ કરીને માત્ર ને માત્ર હૃદયના સ્ટેન્ટ અને બાયપાસ સહિત તકલીફ અંગે જ લોકોને ટાર્ગેટ કરાયા. સ્થાનિકોના કહેવા અનુસાર 5 દર્દીઓની હાલત હજુ પણ નાજુક છે, જેને પૂછ્યા વિના સ્ટેન્ટ મૂકવામાં આવ્યા અને બાયપાસ સર્જરી કરી દેવામાં આવી. તેમાંથી 2ની સ્થિતિ હજુ નાજુક છે. સાથે જ મૃતકોના ખાતામાંથી પૈસા ઉપડી ગયા હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
આમ આપણે કાયદેસર જોતું હોય તો એવા ટાઈમે આયુષ્યમાન કાર્ડ નીકળી જતું નથી, કારણ કે અપ્રુવલમાં પણ 2-3 દિવસ લાગે, અઠવાડિયું લાગી જાય. પણ આ લોકોને પ્રી પ્લાન હતો કે સ્કેમ કરવાનો છે, એટલે એક જ દિવસમાં આયુષ્યમાન કાઢવાની આ લોકોને લાલચ આપી અને બંને મૃતક યુવાનોના ખાતામાંથી પૈસા પણ ઉપડ્યા છે. અહીંયાથી જ્યારે બેનર લગાવવામાં ત્યારે અંદર હાડકાનો, સાંધાનો, પેટનો તમામ પ્રકારના રોગોનું અહીંયા કહેવામાં આવ્યું હતું, પણ માત્ર ને માત્ર પેશન્ટોના હૃદયરોગ ઉપર આ લોકોએ ટાર્ગેટ કરીને એ લોકોને લાલચ આપી કે તમારા હૃદયમાં નળી બ્લોકેજ છે, આમ તેમ બધું કંઈ લાલચ આપી મફતમાં સારવાર કરી આપીશું એમ કરીને ત્યાં લઈ ગયા અને પછી.